સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીએ પણ કોઈક ઇન્ટરવ્યૂમાં કીધેલું, મેં ક્યાંક સાંભળ્યું હતું એ. અને મને પણ કહેવાનું મન થાય છે કે આ દેશ સેક્યુલર છે એનું કારણ હિન્દુઓ છે, બહુમતી હિન્દુઓ, એની ઉદારતા, એની સમજદારીને કારણે આ દેશ સેક્યુલર છે અને હિન્દુઓની બહુમતી રહેશે ત્યાં સુધી સેક્યુલર ટકશે, એ રહેશે. પણ ત્યાં સેક્યુલરિઝમનો અર્થ અમે ધર્મ રહિત શાસન વ્યવસ્થા એવો નથી કરતા, ત્યાં સેક્યુલરિઝમનો અર્થ અમે પંથ નિરપેક્ષ શાસન વ્યવસ્થા એવો કરીએ છીએ. ધર્મ નિરપેક્ષ નહીં, પંથ નિરપેક્ષ. જ્યાં શાસનમાં સર્વધર્મ સમભાવ હોય અને જ્યાં પ્રજામાં સર્વધર્મ સદભાવ હોય, અને શાસનમાં જો સર્વધર્મ સમભાવ હોય તો કોમન સિવિલ કોડ જોઈએ, તો કોમન સિવિલ કોડ જોઈએ. આ દેશ ખરા અર્થમાં જો સેક્યુલર હોય તો કોમન સિવિલ કોડની જરૂર. હમ પંથ નિરપેક્ષ શાસન વ્યવસ્થા ચાહતે, धर्म निरपेक्ष नहीं। धर्म न रहेगा तो क्या सिवाय कूड़ा करकट के और रह क्या जाएगा? પણ પાંથિક સંકીર્ણતા નહીં, પંથને નામે કોઈ ડિસ્ક્રિમિનેશન નહીં, કોઈ ભેદ નહીં, બધા સંપીને રહો. અને રહ્યા જ છીએ, રહેતા આવ્યા છીએ.